Dahod Lok Sabha પર વહેલી સવારથી આજે મતદાન યોજાઈ રહ્યું છે, ત્યારે આ વખતે ચૂંટણી પંચે અલગ અલગ પ્રકારના મતદાન મથકો, જેમને આદર્શ કહી શકાય, મોડેલ કહી શકાય તેવા મતદાન મથકો ઊભા કરવામાં આવ્યા છે. અમે દાહોદ લાઈવની ટીમ દાહોદ તાલુકાના ચંદવાણા ડામોર ફળિયા પ્રાથમિક શાળામાં આવ્યા છે, જેને ઇકો ફ્રેન્ડલી મતદાન મથક તરીકે પ્રસ્થાપિત કરવામાં આવ્યું છે. આપ સૌથી પહેલા એન્ટ્રી ગેટ જોઈ લો, જેના પર જે પામના જે વૃક્ષો છે, લીલોતરીથી આને સજાવટ કરવામાં આવી છે. તે બાદ આ જે મતદાન મથકનું કેમ્પસ છે, કેમ્પસ તમે જોઈ શકો છો, લીલોતરીથી છમોછમ છે. સાથે સાથે અહીંયા જે પ્રકારની ઠંડક, અહીંયા મતદારો આવી રહ્યા છે મોટી સંખ્યામાં, એ લોકોને રાહત અનુભવી રહ્યા છે. સાથે સાથે આ વિવિધ પ્રકારના છોડો છે, વૃક્ષો છે, આ વાવવામાં આવ્યા છે. આ મતદાન મથક ગ્રીન મતદાન મથક તરીકે પ્રસ્તાવિત કરવામાં આવ્યું છે. લીલોતરી અહીંયા તમે જોઈ શકો છો. શાળામાં ઇકો ફ્રેન્ડલી જે છે એ મતદાન મથક તરીકે આને પ્રસ્થાપિત કરવામાં આવ્યું છે. અહીંયા જે માટીના વાસણોનો પણ ઉપયોગ કરવામાં આવ્યો છે. જે આ મતદાન કુટીર તમે જોઈ રહ્યા છો, આ બી વાંસની બનાવેલી મતદાન કુટીર છે, જેમાં લોકો મત આપી રહ્યા છે. તે સિવાય અહીંયા આખી શાળા કેમ્પસમાં તમે જોઈ શકો છો, વિવિધ પ્રકારના લીલા છોડ છે, આ બધા વાવેતર કરવામાં આવ્યા છે. એક પ્રકારનો મતદારો પણ આવે છે તો અહીંયા ખુશ મિજાજ અને હળવો વાતાવરણ અનુભવી રહ્યા છે. દરેક મતદાન મથકો આવા હોય તો મહદઅંશે મતદારોને શાંતિ થાય તેમ છે. આખરે વાત કરીશું અહીંયાના જે બીએલઓ છે એમની જોડે, શું કહેશો,
એકસો બત્રીસ વિધાનસભાની એકસો બત્રીસ વિધાનસભા દાહોદ, એમાં બૂથ નંબર એકસો ચોત્રીસ ચંદવાણા ત્રણ ઇકો ફ્રેન્ડલી બૂથ તરીકે સિલેક્ટ કરવામાં આવ્યું હતું. જોકે શાળાનું કેમ્પસ છે એ પહેલેથી ઇકો ફ્રેન્ડલી હતું જ, પણ એને વધારે એટ્રેક્ટિવ બનાવવા માટે વાંસ, કોકોનટ ટ્રી, પામ ટ્રી અને કેળના કેળના પાનની મદદથી છે એ એક ગેટ બનાવવામાં આવ્યો હતો. આ ઉપરાંત શાળાના કેમ્પસમાં વધારાના છે એ કુંડા અને ફૂલ છોડ છે એ રાખવામાં આવ્યા હતા. પોલિંગ ઓફિસરની જે ટીમ છે એના માટે બેસવાની વ્યવસ્થા માટે લાકડાના ટેબલ, લાકડાની ખુરશીઓ, આ ઉપરાંત જે મતદાન કુટીર હોય છે એ વાંસની બનાવવામાં આવી હતી. અને જે મતદાન કરનારા જે લોકો છે એને તડકો ન લાગે એની વ્યવસ્થા માટે ટેન્ટની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. અને પીવાના પાણી માટે આપણે પ્લાસ્ટિકના જારની બદલે પાણીનું માટલું અને પીવાના પાણીના જે ગ્લાસ છે એ પણ આપણે માટીના રાખવામાં આવ્યા હતા.
અહીંયા જે પ્રકારે મતદારો આવી રહ્યા છે, કેવો અનુભવ કરી રહ્યા છે?
ખાસ કરીને એ આપણે એવું માનતા હોઈએ છીએ કે સરપંચની ચૂંટણીમાં વધારે મતદાન થાય ગામડામાં, પણ આ વખતે લોકસભાની ચૂંટણીમાં પણ જે પહેલેથી છે જે જે પ્રોગ્રેસિવ આંકડા છે શરૂઆતના બે કલાકના, ત્યારબાદના બે કલાકના, તો એમાં મતદાનની ટકાવારી છે એ ખૂબ એકંદરે ખૂબ સારી છે આ વખતે.
એટલે સરપંચની ચૂંટણી કરતાં લોકસભાની ચૂંટણીમાં અહીંયા સારું એવું મતદાન થઈ રહ્યું છે. આપણી જોડે દાહોદના લોકપાલ છે રણજીતસિંહ નાયક, આપણે એમની જોડે વાત કરીશું. સર, આ મતદાન મથકને સિલેક્ટ કરવામાં આવી છે મોડલ મતદાન મથક તરીકે, શું કહેશો?
અહીંયા આટલી કાળઝાળ ગરમીમાં મતદાર જ્યારે મતદાન કરવા જ્યાં આવે છે ત્યારે જોઉં છું એમને કે બહુ શાંતિથી મતદાન કરે છે, કારણ કે અહીંયા જે બૂથનું જે વાતાવરણ છે બહુ ઠંડક ભર્યું વાતાવરણ છે, કારણ કે અહીંયા ગ્રીનરી વધારે છે, લીલા છોડ વધારે છે અને આ ગ્રીનરીના હિસાબે ટેમ્પરેચર જે છે જનરલી હાઈ ટેમ્પરેચર છે એના કરતાં લગભગ બેથી ત્રણ સેન્ટીગ્રેડ જેટલું અહીંયા બૂથનું ટેમ્પરેચર ડાઉન રહે છે. એટલે લોકોને મતદાન કરવામાં ગરમી નડતી નથી, સફોકેશન થતું નથી ને બિલકુલ રાહત અનુભવે છે. એટલે આ ઇકો ફ્રેન્ડલી કેન્દ્ર મતદાન મથક છે એ લોકોને મતદાન વખતે બહુ જ અનુકૂળતા પૂરી પાડે છે અને આને જે પણ ડેવલપ કર્યું એ શિક્ષક મિત્રોનો પણ ખૂબ ખૂબ આભાર માનવું ઘટે છે.
ચોક્કસથી અહીંયા જે અહીંયા જે પ્રકારનો માહોલ છે, મતદારો ખુશમિજાજ જોવાઈ રહ્યા છે અને આ જે મતદાન મથકને જે રીતે મોડલ મતદાન મથક તરીકે ગણવામાં આવ્યું છે, સાથે સાથે ઇકો ફ્રેન્ડલી મતદાન મથક તરીકે આની પસંદગી કરવામાં આવી છે, તે નરી આંખે જોવાઈ આવે તેમ છે. ધન્યવાદ.